વંદો તેનું માથું કપાયા પછી પણ અઠવાડિયા સુધી જીવતો રહે છે. માછલી પાણીમાં તરે છે, પણ તેની આંખો પર પાંપણ હોતી નથી. પતંગિયાની લગભગ 20,000 જેટલી જાતિઓ હોય છે. સીલ માછલી એક વખતમાં લગભગ 1.5 મિનિટ જ ઊંઘી શકે છે. દુનિયામાં ગુલાબના ફૂલની લગભગ 792 જેટલી જાતિઓ હોય છે. યુટ્યુબની સ્થાપના ઈસવીસન 2005માં થઈ હતી. બકરીની આંખો 360 અંશ એંગલથી જોઈ શકે છે. દરેક માણસના જીભની છાપ અલગ અલગ હોય છે. ઘીમાં હેલ્ધી ફેટ્સ હોય છે, જે મગજની શક્તિને ખૂબ જ વધારે છે. જમ્યા પછી મીઠાઈ ખાવાથી પેટ સંબંધિત બીમારીઓ ઘટે છે અને આયુષ્ય પણ વધે છે.
ભૂલથી પણ તમે ટીટોડી પક્ષીને સ્પર્શ કરી જાઓ તો તે પક્ષી મરી જાય છે.